મારું નામ જીતેન્દ્ર ભટ્ટ છે. હું એક નિવૃત્ત Assistant Commissioner, Customs and Central Excise, Central ગવર્મેન્ટમાં. અને રિસન્ટલી 2-3 મહિના પહેલાં અચાનક જ મને મારા રાઈટ શોલ્ડરની પાછળ અને રાઈટ હેન્ડમાં સર્વાઇકલનો થોડો પ્રોબ્લેમ થઈ ગયો અને જેને કારણે મને આખા હાથમાં ખૂબ બળતરા થાય. પછી મેં અમુક ડૉક્ટર્સ મિત્રોના અભિપ્રાય લીધા, એક્સરે કરાવ્યા, કન્સલ્ટિંગ કરાવ્યું. પછી ખબર પડી કે મને સર્વાઇકલમાં મને ચોથા, પાંચમા અને પાંચમા છઠ્ઠા મણકાથી જે નસ છે એ રાઈટ હેન્ડમાં આવે દબાય છે, એને કારણે આ પ્રોબ્લેમ થયો છે. પછી મને મારા એક ડૉક્ટર મિત્ર, એમણે મને રેફરન્સ આપ્યું, મૂવ મેકર્સ નામનું એક સરસ મજાનું physiotherapy નું ક્લિનિક છે. મેડમની ટ્રીટમેન્ટ મેં શરૂ કરી. સરસ મજાની લેસર થેરાપી આપે, અલ્ટ્રાસાઉન્ડ આપે, એને મેન્ટલ હિલિંગ પણ સાથે આપે અને એક્સરસાઇઝ સરસ સરસ નાની થઈ શકે એવી, ઓછામાં ઓછું પેઇન મેનેજ થાય એવી સરસ એક્સરસાઇઝ. આજે મારો 22મો દિવસ છે આ પેઇનમાં અને ઓલમોસ્ટ મને 80% હું રિકવર થઈ ચૂક્યો છું. અને હોપફુલી મને એવી એડવાઇસ આપી છે કે 2 મહિના તમે એક્સરસાઇઝ, ઘરે બેઠા એક્સરસાઇઝ કરજો, એટલે તમને 2.5થી 3 મહિનામાં 100% કોઈ દિવસ રિકર નહીં થાય એવું સરસ મજાનું પાછું શોલ્ડર ને બધું સર્વાઇકલ તમારું થઈ જશે, જે દવાથી એલોપેથીમાં પોસિબલ નથી. એ સરસ કામ કર્યું છે. હું મૂવ મેકર્સ અને સમગ્ર ટીમનો આભાર માનું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે એ લોકો ખૂબ પ્રગતિ કરે અને અમારા જેવા કોઈ સિનિયર સિટીઝનો હોય અને કોઈને તકલીફ હોય તો એમને બસ મારી જેમ જ આવી જ સરસ સેવા આપે અને સરસ મજાના સાજા કરી દે. Thank you.